જો વેફર આપણે હુકાણી તો આવી થઈ છે, જો કે મસ્ત હુકાઈ ગઈ છે. અને જો આપણે આ ડબ્બામાં ભરવાના છે, જો આ ડબ્બામાં આપણે થોડીક નાખી દીધી છે અને હવે આપણે આ ડબ્બામાં ભરવાના છે એટલી. તો જો આપણી વેફર પહેલાં પાડી હતી તે હુકાઈ ગઈ છે અને આપણે હવે ડબ્બામાં ભરવાની છે. તો આપણે હવે ડબ્બામાં ભરી લેવી. આપણી વેફર હુકાઈ કેટલી મસ્ત બની છે તે તમે જોઈ શકો છો. જો આપણે વેફર ધોળી કેટલી મસ્ત બની છે. તો હવે આપણે આ ડબ્બામાં ભરી લેવી વેફર. અને આપણે જો આ સાબુદાણાના ગાંઠિયા પણ પાડીવાળા છે, તે પણ હુકાશે, તે આપણે તળીને તમને દેખાડશું. અને આપણે હુકાઈ જાય પછી તળશું અને એ પણ કેવા હુકાય તો કેવા થાય છે તે આપણે તમને બતાવશું. તો મારા બ્લોગમાં બનાવી રહેજો. જો આપણે વેફરે પણ તળી નાખી છે, તો આપણે વેફરે તળીને તમને બતાવી કે કેવી સફેદ તળાય છે આપણી વેફરે તે. અને હવે આપણે સાબુદાણાના ગાંઠિયા પણ તળીને તમને બતાવવાના છે. અને જો આપણે આ હુકાણી ત્યારે જો આવી દેખાય છે આપણે બટેટાની વેફર. જો આજે આપણે આ ટૂરમાં લઈ જઈ તે કાર્પેટ ધોઈ નાખી છે. હેલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મારા બ્લોગમાં બનાવી રહેજો. અને જો આજે આપણે છે ને ઠેલો સીવડાવ્યો છે. જો કેવો મસ્ત ઠેલો સીવો છે. આજ આપણે આ જો ઠેલો સીવડાવ્યો છે. તો જો આપણે અહીંયા બાજુમાં જ સીવે છે, તો આપણે જો ના ઠેલો સીવડાવેલો છે આપણે. જો આવો કાંઈક ઠેલો સીવડાવ્યો છે આપણે, એટલો મસ્ત ઠેલો સીવ્યો છે. તો જો આપણે મસ્ત ઠેલો એક સીવડાવી નાખ્યો છે અને હવે આપણે બહાર જવાના છીએ. તો મારા બ્લોગમાં બનાવી છે. હવે આપણે બહાર જવાના છીએ. આપણે મસ્તારામ બાપુનું મંદિર રોડ ઉપર જ છે. જો મસ્તારામ બાપુનું મંદિર રસ્તા ઉપર જ છે, તો આપણે દર્શન કરતા જઈશું. ગાડી અમે પાર્કિંગ કરી દીધી છે, તો હવે આપણે અહીંયા દર્શન કરવા જવાના છે. જો ગાડી આપણે પાર્કિંગ કરી દીધી છે અને હવે દર્શન કરવા જવાના છે. જો મસ્તારામ બાપાના દર્શન કરશું, તમે બધા પણ કરી લો.
જો આપણે દર્શન કર્યા, તમે પણ દર્શન કરી લેજો મસ્તારામ બાપુના. જો રોડ કાંઠે જ આવેલું છે. કેવલની દુકાન છે. લે, દુકાન મસ્ત છે પણ. જો મસ્તારામ બાપુ મંદિર પાસે જ દુકાન છે. જો મસ્તારામ બાપુ પાસે દુકાન છે. કેમ? જો સ્વામિનારાયણનું મંદિર છે, તે બને છે નવું. હેડ પાસે, હેડ માર્કેટ પાસે. અંદર લેટ થાય છે. જો પેટ્રોલ ખૂટી ગયું તો પેટ્રોલ પુરાય છે. જો પેટ્રોલ પુરાય છે, પેટ્રોલ પુરાય છે. જો આપણે ઘર બાજુ જાય છીએ અને હવે પાછો સિંહ જોવાનો છે. જો કેટલો મસ્ત સિંહ અને અંદર લેટ થાય છે. જો અંદર લેટ થાય છે. કેટલો મસ્ત સિંહ હતો. જો આપણે શાક માર્કેટ પહોંચી ગયા છે. ચારમાં શાક માર્કેટ જો જે ખુલ્લું છે, શાક વેચાય છે જો માર્કેટમાં.
ના ના, ફોર્મે આવી ગયું ને બધું કમ્પ્લીટ કરીને રાખ્યું મેં. ટિકિટે હોત જ મારી દીધી.
આ જો માર્કેટ છે.
આ કાર્ડ લેતા હોય એટલે એલજીના બધું તમને તૈયાર કરી બધા પૂરું કરે. તમને બહુ લાગે.
જો તરબૂચ લેવા પગ્યા છે, તરબૂચનો જો ઢગલો છે. જો હાકર ટેટી છે, અહીંયા હાકર ટેટી વેચાય છે અને ઓલી બાજુ તરબૂચ વેચાય છે. જો તરબૂચ આવી ગયા, ઉનાળો આવી ગયો એટલે.
આ બાજુ જો દેખાય છે. જો રાતનો કેવો સરસ મંદિર દેખાય છે મસ્તારામ બાપુનો. જો વાટમાંથી આપણે હાકર ટેટી લેતા આવ્યા સીવી અને તરબૂચ લાવ્યા સીવી. જો વાટમાંથી આપણે જો તરબૂચ લાલ લેતા આવ્યા છીએ અને હાકર ટેટી. તો આપણે જો બહાર ગયા હતા અને બહાર જઈને તે હવે આપણે વી આવ્યા છીએ. અને જો આપણે વાટમાંથી હેડેથી આપણે જો તરબૂચ, હાકર ટેટી લેતા આવ્યા અને હવે આપણે જો રસોઈ બનાવવાની છે તો રસોઈ બનાવી નાખવી. અને આ બાજુ જો મકાઈ, આપણે ગામડેથી મકાઈ પણ આવી ગઈ છે જો. તો હવે આપણે રસોઈ બનાવી નાખવી, તો મારા બ્લોકમાં બનાવી રહીજો. જો આપણે સાબુદાણાની પાડીથી મમરી તે સાબુદાણાની તળી તો જો આવી થઈ છે.
तो कब आओगे?
જો સાબુદાણાની તળી તો આવી થઈ છે.
4 दिन के बाद काम करना है, ठीक है?
જો આપણે સાબુદાણાની તળી તો સાબુદાણાની એવી કાંઈક આપણે તળીને થાય છે. તો આપણે જો સાબુદાણાની કાલ પાડીથી આજ આખો દી હુકાવા દીધી અને એમાંથી જે હુકાઈ ગયેલી હતી એ લઈને આપણે તળી જોઈએ કે કેવી થાય છે. તો જો સાબુદાણાની આપણે તળી તો એવી થઈ સફેદ.
वो मेरे फुआ है, वो फुआ है।
જો આપણે ખાટલા ઢાળી વાળ્યા છે. જો આપણે બહાર ગયા હતા, બહાર આવીને તે પછી રસોઈ બનાવી, રસોઈ બનાવીને તે જમી લીધું. જમીને તે હવે આપણે હુવાની તૈયારી કરવી છે. જો ખાટલા આપણા ઢળાઈ ગયા છે અને હવે આપણે આ વિડીયાને એન્ડ આપશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.